શું આપણો એક્સપોર્ટ બિઝનેસ બંધ થવાનો છે? જવાબ છે ના. USA India ઉપર નવો 25%નો ટેરિફ લગાડ્યો છે, જેના લીધે નવા એક્સપોર્ટરો એ પેનિક છે. તો આપણે ડરવાની જરૂર નથી. તો ચાલો આપણે આ રીલ્સમાં જોઈએ કે શું બદલાયું છે અને શું બદલવાનું છે. તો 25% ડ્યુટી વધી છે textile, ceramic, jewellery, spices, steel, plastic, આ દરેક પ્રોડક્ટ ઉપર. તો હવે USA અને ઇન્ડિયા વચ્ચે ટ્રેડ ઇસ્યુના કારણે આ સ્થિતિ સર્જાય છે. તો હવે આપણે પ્રોડક્ટ બદલવાની નહીં, સ્ટ્રેટજી બદલવાની જરૂર છે. તો આ સ્ટ્રેટજી શું છે? તો કે ફોકસ કરો લો ડ્યુટી માર્કેટની અંદર, જેવા કે રશિયા, ઓસ્ટ્રેલિયા, Africa વગેરે. બીજું છે કે એક્સપ્લોર કરો ઇન્ડિયન community niche ને, કે જે યુએસએમાં છે અને આપણી પ્રોડક્ટની અંદર તે પ્રીમિયમ પ્રાઇઝિંગ આપી શકે છે અને પ્રાઇઝ એ સેન્સિટિવ ન હોય. ત્રીજું છે કે યુઝ કરો થર્ડ કન્ટ્રી રૂટ અને વેર હાઉસિંગ, જેવા કે Dubai અને Mexico. તો જો તમને લિસ્ટ જોઈએ છે લો ટેરિફ માર્કેટના ડેટાનું અને બાયર સ્ટ્રેટેજીનું, તો કોમેન્ટ કરો ટેરિફ ગાઈડ, અમે તમને પર્સનલી ડીએમ કરશું.